હેલો મિત્રો, કેમ છો? તો કે બધામાં મજામાં જ છે. મેં આજ આવી ગયા ઢોર સારવા, ત્રણ ચાર દીથી સોયડા નથી, તમે જોઈ શકો છો. આ ટેગા ભાઈ છે એ યાર વારે આજ સારવા આવ્યા છે, નકર હોતા નહીં જ કરી, આજ કરી હશે એટલે હારવારે આવી ગયા છે સારવા. હવે જવું છે ઘરે આંકીને, એમ કે દોવાનો ટાઈમ થઈ ગયો છે. દી આથમું આથમું છે, તો તમે જોઈ શકો છો. હલે હે એટલા સરસ ને કે અહીંથી ઉખડતા નહીં, એટલા સરસ. તો એ મેં આ બ્લોક પૂરો કરવી હવે. હવે નવો કાલ બનાવશું. હવે જો ઢોર છોડીને આવી તો, નો છોડીને આવી તો નહીં બનાવી, નકર તો બનાવીશું.